એક મિનિટ હો. હા જી બેન.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે અમે ખરા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે પશુપાલકોના અને ખેડૂતોના હિત માટે થઈ અને એમણે આટલું સરસ વિચારણા કરી અને જીએસટીના દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં અ, જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ. અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈ અને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે તે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.